ભગવાન 6 વર્ષના થઈ ગયા છે. બધા ગોવાળો ગાયો ચરાવતા જાય એટલે ભગવાનને પણ એમ થાય છે કે ભાઈ હું પણ હવે ગાયો ચરાવવા માટે વનમાં જાઉં. એટલે કારતક મહિનાની સુદ પક્ષની અષ્ટમી, એટલે એને ગોકળ અષ્ટમી કહેવાય છે. એ ગોપાષ્ટમીના દિવસે ભગવાન સૌ પ્રથમ વખત ગાયો ચરાવવા માટે વિધિવત રીતે વનમાં જાય છે. અને વિધિવત રીતે જ્યારે વનમાં જઈને ગાયો ચરાવતા હોય છે ત્યારે આ બાજુ કંસનો ઉપદ્રવ પણ એવો જ હોય છે કે વત્સાસુર નામનો રાક્ષસ હોય છે, એને ભગવાનને મારવા માટે મોકલે છે. વાછડાનું સ્વરૂપ લઈને આવ્યો છે. ભગવાન ભયંકર એની સાથે યુદ્ધ કરે છે અને વત્સાસુર છે એનો ઉદ્ધાર કરે છે બગલાનું રૂપ લઈ. અને બકાસુર નામનો રાક્ષસ જે છે એ ભગવાનને મારવા માટે આવે છે. ભગવાન એનો પણ ઉદ્ધાર કરે છે. અઘાસુર નામનો અસુર છે એ અજગરનું રૂપ લઈને આવે છે. બધા જે ભગવાનના મિત્રો હોય છે, મિત્રો અને ભગવાન આ બધાને ગળી જાય છે. પણ ભગવાન પોતાનું જે સ્વરૂપ છે એટલું વ્યાપ્ત કરે છે, મોટું કરે છે કે એના જે છે એના સ્વરૂપને એનો ઉપરનો ભાગ અજગરનો અને નીચેનું મુખ, એ મુખ જે છે એને આખું ચીરી નાખે છે. અને એવી રીતે ગોપ બાળકો હોય છે એમને પણ બચાવે છે. આવી ભગવાનની અદ્ભુત લીલાઓ જે છે એ બધી થતી રહે છે. બ્રહ્માજીને પણ હે પરીક્ષિત એકવાર એવું થયું કે આ જગતનો નાથ જગદીશ્વર જ્યારે જન્મ લઈને આવ્યો છે, શિવજી પણ એમના દર્શન કરી આવ્યા છે, તો મારે પણ એમના દર્શને જવું છે. અને જ્યારે બ્રહ્માજી દર્શને આવે છે ને ત્યારે બધા ગોપ બાળકો હોય છે, ગોપ બાળકોની વચ્ચે ભગવાન બિરાજમાન છે, માખણ ખાઈ રહ્યા છે, ચારે બાજુ માખણ ચોટ્યું છે મોઢે, અને બધા મેલા ધોલા કપડાં જે પહેરેલા ગોવાળો હોય છે એમની વચ્ચે ભગવાન બેસેલા છે. ત્યારે બ્રહ્માજીને નવાઈ લાગે છે કે આ ભગવાન પર બ્રહ્મ પરમાત્મા હોય કે આ તો ગોવાળોનું એઠું જૂઠું ખાતા હોય છે. જે ગોવાળો હોય એ થોડું ભગવાનને ખવડાવે, ભગવાનના જે શિરામણી લઈ ગયા હોય ત્યાં વનમાં જાય ને એટલે ઘરેથી ભાથું બાંધી આપે, અને જે ભાથું બાંધી આપીએ એમાં રોટલો હોય, મરચું હોય કે અલગ અલગ પ્રકારનું જે ભાથું બાંધેલું હોય એ એકબીજાને ખવડાવતા હોય છે. એટલે આ બધું બ્રહ્માજી જુએ છે. એટલે બ્રહ્માજીને એમ થયું કે આ જગતના નાથ અધીશ્વર ના હોય, એટલે એમને અહમ આવે છે.
એમને એમ થાય છે કે હું ખોટો દર્શને આવ્યો, કે આ ભગવાન હોય તો ભગવાનની મહત્તા બતાવે. હમણાં જ કે હું ગોવાળો અને આ ગાયો છે બધાનું લઈ જઉં છું. એટલે બધાને ગોવાળોને ગાયો આ બધું છે ને એ બ્રહ્માજી બ્રહ્મલોકમાં લઈ ગયા. ગાયો થોડી દૂર હતી એટલે પેલા ગાયોને બ્રહ્માજી લઈ ગયા, પછી ગોવાળો પાછા વાળવા ગાયોને જાય છે તો ગોવાળોને પણ બ્રહ્માજી લઈ ગયા. એ બધાને બ્રહ્મલોકમાં લઈ ગયા. અને આ બાજુ ભગવાને જોયું કે ભાઈ ગોવાળો ગાયો બધું કેમ કંઈ દેખાતું નથી. ત્યારે ભગવાને જોયું તો કંઈ મળ્યું નહીં, એટલે એમને પોતાના દિવ્ય ચક્ષુથી બધું જોયું કે શું છે આ, ક્યાં ગયા બધા. ત્યારે એમને ખબર પડી કે આ તો બ્રહ્માજીનું કૃત્ય છે. એટલે બ્રહ્માજીને પોતાની મહત્તા બતાવવા માટે કે ભગવાન પરબ્રહ્મ પરમેશ્વર શું છે અને લાલજી મહારાજ પાસે શું શક્તિ છે એનું પ્રભુત્વ બતાવવા માટે જેટલા પણ ગોપ બાળકો હતા એટલા જ સ્વરૂપ ભગવાન ધારણ કરે છે. જેટલી ગાયો હતી, જેટલા વાછરડા હતા એટલા જ સ્વરૂપ ભગવાન ધારણ કરે છે. અને એ જ પ્રમાણેના જે જ પ્રમાણેના હોય છે એ જ પ્રમાણેના બ્રહ્માજી પાછા આવે છે અને જુએ છે તો અહીંયા એ જ ગોપ બાળકો જોવા મળે છે, એ જ ગાયો જોવા મળે છે, એ જ વાછરડા જોવા મળે છે, એ જ સ્વરૂપમાં કોઈ જ ચેન્જ નહીં. એટલે અહીંયા ભગવાને પ્રતીતિ કરી, બ્રહ્માજીને પ્રતીતિ કરાઈ કે તમે માત્ર એકલા આ જગતનું સર્જન નથી કરી શકતા, સાચો સર્જન કરવા વાળો તો હું છું. બ્રહ્માજી પાછા બ્રહ્મલોકમાં જાય છે તો ત્યાં ગોવાળો, એ જ પ્રમાણે વાછરડા બધું ત્યાં જોવા મળે છે. એટલે બ્રહ્માજી સમજી ગયા કે આ જ પરબ્રહ્મ પરમાત્મા છે. તરત જ ગોવાળો, વાછડાઓ આ બધાને લઈને પાછા આવે છે અને ભગવાનને નતમસ્તક થઈ દંડવત પ્રણામ કહેવાય, દંડવત પ્રણામ કરી અને સીધા ભગવાનના ચરણોમાં પડી જાય છે કે હે ભગવાન, હે નારાયણ, મને ક્ષમા કરો, હું તમને ઓળખી ના શક્યો. અને સુંદર મજાની અદ્ભુત જે સ્તુતિ છે એ નારાયણની જે છે એ સ્તુતિ બ્રહ્માજી કરે છે. અને આવી રીતે બ્રહ્માજીનો પણ મોહ જે છે ને એ લાલાએ ઉતાર્યો છે. કૃષ્ણ જન્મની અંદર કોઈ એવો દેવ નથી કે જે એનો ગર્વ ભગવાને ના ઉતાર્યો હોય.
કાલીનાગ જેવો કાલીનાગ હોય છે, કાલીનાગનો પણ ગર્વ ભગવાન ઉતારે છે. યમુનાજીનું જે જળ હોય છે દૂષિત કરી નાખ્યું હોય છે, ત્યારે ભગવાન સ્વયં યમુનાજીની અંદર ડૂબકી લગાવી અને કાળીનાગ પાસે પહોંચે છે અને કાળીનાગને સાથે ભયંકર યુદ્ધ કરે છે અને યુદ્ધ કરી અને જ્યાં એને મોતને ઘાટ ઉતારવા જતા હોય છે ત્યાં બધી નાગપત્નીઓ છે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, આ અમારો સ્વામી છે, તમે એને છોડો. ઘણી આજીજી કરે છે ત્યારે ભગવાન એને છોડે છે એમને. અને પછી જે છે એ નાગની જે ફીણો હોય છે ને, ફીણો ઉપર જેમ ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું છે એવી રીતે કૃષ્ણ ભગવાન છે તાંડવ નૃત્ય કરે છે અને એટલું ભયંકર તાંડવ નૃત્ય કરે છે કે એ નાગ છે એ નાગ ઉપર ભગવાનના ચરણો પડી જાય છે. કથા બહુ વિસ્તૃતમાં છે, પણ આપણે સમયને ધ્યાનમાં રાખી આગળ વધીએ છીએ. આ કાલીનાગ ની પણ મોટી કથા છે કે કેમ ધરામાં આવ્યો અને ગરુડજીનો જે દ્રોહ કર્યો હોય છે એના કારણે એ ધરામાં આવ્યો હોય છે. એ ધરો શ્રાપિત હોય છે કે ત્યાં ગરુડજી ન આવી શકે, એટલે ત્યાં એને રક્ષણ મળતું હોય છે. પણ ભગવાન જ્યારે એને અભય વરદાન આપી દે છે કે હવે તું તારા સ્વસ્થાને જા, તારા મસ્તક ઉપર ગરુડજી મારા પગ જોશે એટલે તને મારશે નહીં. ત્યારે એ જે કાલીનાગ છે એ પોતાના સ્વસ્થાને જાય છે. અને આ જે લીલા કરી એ વખતે પણ બધા જે ગોકુળવાસીઓ હોય છે એમના હૃદય કંપી ગયા હોય છે કે ઝેરી ધરો હોય છે, એ ઝેરી ધરાની અંદર ભગવાન ઉતર્યા હોય છે. બધાને એમ થશે કે શું થશે, શું થશે. પણ ભગવાન જ્યારે કાલી નાગને નાથી અને બહાર આવી અને કાલી નાગ ઉપર નૃત્ય કરે છે ત્યારે સમગ્ર જે વ્રજવાસી હોય છે એમને થઈ ગયું કે આ કાનો કોઈ સામાન્ય વ્યક્તિ નથી.